કેમ છો મિત્રો? તમારે પણ સેકન્ડ હેન્ડ ગાડી જોઈએ ને તો એસપી કારની અંદર તમને સસ્તી અને સારી લો બજેટની ગાડીઓ મળી રહેવાની છે. દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. 50-60 હજાર ડાઉન પેમેન્ટની અંદર ઇકો મળે છે. ઇકોમાં મોડલની વાત કરીએ ને તો 2015થી લઈને 2024ની મોડલની, લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજીની અંદર, કંપની સીએનજીની અંદર પણ તમને ગાડી મળી રહેવાની છે મિત્રો. દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી મળી રહેવાની છે. ટાયર પણ તમને સારી એવી કન્ડિશનમાં, નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. ટાયર વાયર તમને શોરૂમ રેકોર્ડની અંદર મળી રહેવાની છે. કારની અંદર પણ તમને અમારી જોડે ગાડી જોવા મળી રહેશે. bolero pickup છે, XUV છે, baleno છે અને ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળશે. આ દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. ગાડી જોવા માટે તમને પંચમહાલ godhra ની અંદર આવવાનું રહેશે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપે છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. ફૂલ એસેસરીઝ કરેલ, નવા સીટ કવર નાખેલા, એક પણ જાતનું કામકાજ હોતું નથી કોઈ પણ ગાડીની અંદર. આ દરેક ગાડીની અંદર મિત્રો લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક આજના વિડીયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.